નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા ડોક્ટર એસોસિએશન દ્વારા મેડિકલ અભ્યાસક્રમના એમબીબીએસ કોર્સની ફીમાં થયેલ વધારા અંગે મામલતદાર કચેરીમાં આવેદનપત્ર અપાયું. તળાજા ડોક્ટર એસોસિએશન દ્વારા મેડિકલ અભ્યાસક્રમના એમબીબીએસ કોર્સની ફીમાં થયેલ વધારા અંગે મામલતદાર કચેરીમાં આવેદનપત્ર અપાયું. ભાવનગર જિલ્લાના તળાજા મામલતદાર કચેરી ખાતે આજે બપોરે 3:30 કલાકે તળાજા ડોક્ટર એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે મેડિકલની ફીમાં ખૂબ જ વધારો કરવામાં આવેલ છે. લગભગ 80% જેટલી ફી વધારી દેવામાં આવેલ છે, જે ગરીબો અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ પણ ડોક્ટર બની શકે અને સમાજને તંદુરસ્ત બનાવવાની ફરજ અદા કરી શકે તે માટે મેડિકલ અભ્યાસક્રમના એમબીબીએસ કોર્સની ફીમાં થયેલો વધારો પાછો ખેંચવામાં આવે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
હું ડૉક્ટર વિનય કોરડિયા, આઈએમએ પ્રેસિડેન્ટ, તળાજા. આજરોજ અમે મામલતદારમાં મેડિકલ કોલેજની અંદર જે તોતિંગ ફી વધારો થયો છે અને એના કારણે ગરીબ માણસોના છોકરાઓ ભણવામાં મુશ્કેલી અનુભવે, એના માટે ફી વધારો પાછી ખેંચી લેવા માટેની અરજી અને આવેદનપત્ર અમે આજે મામલતદાર સાહેબને આપ્યું છે અને તેઓ આગળ ઉપર અમારી અવાજને પહોંચાડે અને સરકાર તેનો યોગ્ય પગલાં લે એવી અમે આશા રાખીએ છીએ.